બોડેલીમાં ગણપતિ તહેવાર દરમિયાન લાઇટના થાંભલા પાસેથી પસાર થતા ટેમ્પોમાં ડીજે પાસે બેસેલા 16 વર્ષીય યુવાને કરંટ લાગ્યો અને ટેમ્પો પર બેઠેલા બાળકને કરંટ લાગતા જે પરિણામે તેનું મૃત્યુ થયું. બોડેલીમાં રોડ ઉપર લાઇટના વાયરો જ્યાં ત્યાં લટકતા હોય છે. બોડેલી હાલ હાઈવે રોડ નવો બનાવ્યો છે અને અમુક જગ્યાએ તો રોડ ઊંચો થઈ ગયો અને જેના કારણે સોસાયટીમાં દરેક હાઈવે રોડ પર હાઈ ટેન્શન લાઇન ઊંચી છે, પણ સોસાયટીમાં જતી લાઈનો, સોસાયટીમાં વાયરો ખૂબ જ નીચા થઈ ગયેલ છે. આ બાબતે ઘણી સોસાયટીના લોકોએ વારંવાર ગુજરાત વિદ્યુત વીજ કંપનીને જાણ કરેલ છે, પણ ત્યાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આજે ગણપતિના તહેવારને લઈ લાઇટનો કરંટ લાગતા એક પરિવારે પોતાનો લાડકવાયો ગુમાવી દીધો છે. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા લટકતા વાયરોને ઊંચા કરવાની કામગીરી કરે તેવી લોકોની માંગણી છે. તો ફરી કોઈનો લાડકવાયો દીકરો કે અન્ય મજૂરી કરતા લોકો જોડે આવો બનાવ ન બને. આ બનાવને લઈ બોડેલી પોલીસને જાણ કરવામાં આવતા અને આકસ્મિક મોતનો ગુનો નોંધવામાં આવ્યો છે. વધુ તપાસ કરી રહ્યા છે અને મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર મોકલી આપવામાં આવી છે. આવો શું કહી રહ્યા છે ઉષાબેન, સાંભળીએ તેમને. Bureau report Prashant Parmar, Chhotaudepur.
મારું નામ ઉષાબેન અમિતકુમાર પટેલ છે, બરાબર. આઈસરના અંદર ગણપતિ બાપ્પાનું સ્વાગત કરીને ફૂલહાર કરીને ઘરે લાવતા હતા. તેના અંદર મારો ભાણિયો એવો શિવમ કરણસિંહ જોજવા ઘોડાના રહેવાસી સ્થળ બનાવ બન્યો શોરૂમની સામે. મને કાયદેસર સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલો હતો, એડમિટ કર્યો છે, બરાબર. પોલીસ કર્મી આવીને અમને એવું કહે છે કે જે બી થાય તે સવારે, એવી મને બાહેધરી આપે છે. જો આજે મારા ભાનાને આવું થયું, કાલ સવારે બીજા કોઈ છોકરાને થાય તેનું શું? મને જેવો ન્યાય નહીં મળે તો હું અહીંથી લાશ બી ઉઠાવવાની નથી. મને વહેલી તકે ન્યાય મળે અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
શું બનાવ બન્યો છે? શું કહ્યું ડૉક્ટરે?
ડૉક્ટરે એવું કીધું કે અમે પોલીસને જાણ કરીશું. પોલીસને બોલાયા, પોલીસને બોલાવીને અમને પોલીસ આયા અને એવું કીધું કે મારું લાગતું વિસ્તાર લાગતો નથી, બરાબર.
પછી જતા રહ્યા કે શું?
પછી જતા રહ્યા.
શું કહી ગયા?
કે બીજા જમાદાર આવશે, જે બી થશે એ સવારે થશે. તો અમારે લાવારીસ બિનવારસી અહીં પડી રહેવાનું? અમને ન્યાય ના મળે તો શું કરવાનું?
આ કઈ રીતે કરંટ લાગ્યું કે શું લાગ્યું?
એ આઈસરમાં બેઠેલો હતો અને એને કરંટ લાગ્યો.
શું માંગ છે તમારી?
અમારી તો એવી માંગ છે કે કાયદેસર એની પર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. વહેલી તકે અમને ન્યાય મળે એવી અમારી માંગ છે અને એને ન્યાય, અમને ન્યાય નહીં મળે તો અમે લાશ લેવા તૈયાર નથી સાહેબ.